બીજા જિલ્લામાંથી મતદારો ત્યાં કેન્સલ કરાવી અને પાલનપુર વિભાગમાં અને બનાસકાંઠા વિભાગમાં પાટણ જિલ્લાના મતદાર યાદીમાં નામ કેન્સલ કરાવીને અહીં દાખલ થઈ રહ્યા છે. તો તમે તો બધા મહિના પહેલા 5 લાખથી જીતવાની વાતો કરતા હતા. તમે બધા અમારા માટે તો 400 ને પાર એવી બધી વાતો કરતા હતા. હમણાં ભાજપના મોટા આગેવાન ડીસા આવ્યા અને એમને એવી વાત કરી કે આપણાને કાયમી નડે છે, એટલે શું બનાસકાંઠાની જનતા અમને ધારાસભ્ય તરીકે ચૂંટીને મૂકે એટલે તમારા માટે નડતર, પણ અમારી જનતા માટે તો અમે સેવક છીએ. એમને એમ કીધું, એમની ડિપોઝિટ ડૂલ કરાવો. તો એમને ખબર હોવી જોઈએ કે અમારે ડિપોઝિટ એ અદાણીના પૈસાથી નથી ભરવાની, બે નંબરના પૈસાથી નથી ભરવાની, ઉઘરાણું બનાસ બેંકમાં કે બીજે કરીને નથી ભરવાની. અમારે ડિપોઝિટ એ બનાસકાંઠાની જનતા એક એક રૂપિયો અને 11-11 રૂપિયા આપીને ઓલરેડી એકાઉન્ટ ખોલેલું છે અને બનાસકાંઠાની પ્રજાના પરસેવાના પૈસાની અમારે ડિપોઝિટ ભરવાની. એ ડિપોઝિટનું અપમાન એ બનાસકાંઠાના જિલ્લાના મતદારોનું અપમાન છે. ત્યારે આપ સૌ ઘણી ચૂંટણીઓ જોઈએ છે, પણ આ ચૂંટણી તમને કંઈક અલગ પ્રકારની જોવા મળે છે. 1947માં દેશને આઝાદ કરવા માટે ગાંધીજીના નેતૃત્વ હેઠળ સમગ્ર દેશના તમામ ધર્મના લોકો એ દેશને આઝાદ કરાવવા માટે મહેનત મજૂરી કરતા હતા, આંદોલન કરતા હતા. એ ટાઈમે સુખી સંપન્ન લોકો કે જે મોતીલાલ નહેરુનો, આપણે જવાહરલાલ નહેરુજીનો પરિવાર એ પોતાની